નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને વરસાદનો ભયાનક રાઉન્ડ અને સિસ્ટમ, જે સિસ્ટમની આપણે છેલ્લા કેટલાય દિવસોથી વાત કરીએ છીએ એ ક્યાં પહોંચી છે, ધીરે ધીરે નબળી થતી જણાઈ રહી છે. એટલે તમે અલગ અલગ મોડલ જુઓ તો તમને ખબર પડે કે જે સિસ્ટમ બંગાળની ખાડીથી નીકળી હતી, મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચી, પછી અરબી સમુદ્રમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરતાની સાથે જ ગુજરાતમાં ભયાનક વરસાદની આગાહી અને બધાની વચ્ચે હવે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. એ ઓમાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓની વચ્ચે જ્યારે એ દ્વારકા અને એની નજીકના દરિયાકાંઠે પહોંચે છે ત્યારે એની અસરો જે છે એ ઓછી દેખાય છે ગુજરાત પર. એટલે અતિથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવતી હતી એમાં પણ થોડીક હળવાશ રહેવાની છે, કારણ કે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાનું એવું માનવું હતું કે સિસ્ટમ જો અહીંયા ક્યાંક અટકી જાય છે, એટલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ક્યાંક સિસ્ટમ અટકી જાય છે તો આખા સૌરાષ્ટ્ર પર એની અસર રહેશે, કારણ કે એના શિયર ઝોન આઉટર ક્લાઉડ એ આખા ગુજરાત પર ફેલાયેલા છે. પણ તમે જુઓ આજની સ્થિતિ કે ધીરે ધીરે એ દ્વારકાની આસપાસ અહીંયા ક્યાંક સિસ્ટમ પહોંચી છે. એના આઉટર ક્લાઉડ ગુજરાત પર તો છે જ, એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ તો થશે, પણ એની તીવ્રતા ઓછી થઈ જશે. જેટલી મજબૂત સિસ્ટમ આપણે એવું માનતા હતા કે ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે, એ હવે ક્યાંય ડીપ ડિપ્રેશન સુધી પહોંચતી નથી દેખાતી. એ ધીરે ધીરે લો પ્રેશર, લો પ્રેશરથી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન પહોંચે અને ફરી એકવાર પછી ઊંધી સાયકલ ચાલે, એટલે ડીપ ડિપ્રેશનથી ડિપ્રેશન, પછી વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશર, એવી રીતના. એટલે અહીંયા બનેલી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી, પણ એ પાછી રિવર્સ જે સાયકલ કહેવાય એ સાયકલમાં આગળ વધે છે અને એટલે લો પ્રેશર સુધી ધીરે ધીરે પહોંચી જશે. એની તીવ્રતા ઓછી થઈ ગઈ છે, પવનની ગતિ વધારે થવાની છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં એ સિસ્ટમની અસર વધારે રહેવાની છે. કચ્છમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે, એટલે બીજી અને ત્રીજી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડશે. બાકીના વિસ્તારોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી બીજી ત્રીજી તારીખ સુધી. એમ પણ સિસ્ટમ જે કહેવાય એ કહેવાતું હતું કે સત્યાવીસ તારીખથી લઈ અને બીજી ઓક્ટોબર સુધીની એ સિસ્ટમનો રાઉન્ડ જે છે વરસાદનો એ રહેવાનો છે અને એવી જ કંઈક સ્થિતિ છે. ધીરે ધીરે તમે જુઓ કે ધીરે ધીરે આગળ વધી ઓમાન તરફ જશે. જ્યાં સુધી ઓમાનના દરિયાકાંઠે પહોંચે ત્યાં સુધી એટલી મજબૂત પણ નથી, એ ત્યાં જ એને ફંટાઈ જવાની છે. જો એ વધારે મજબૂત બનતી જાત તો પછી એ ચક્રવાત બનત અને એ બીજા દેશને અસર વધારે કરત. જો કે ગુજરાતની નજીક જો એ વધારે મજબૂત બનત, દરિયાકાંઠે એને વેગ મળત તો ગુજરાતમાં પણ ભયાનક વરસાદ લઈને આવત. પણ મોટાભાગે આપણે એવું માનવાનું કે આ ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હતો વરસાદનો. એના પછી થોડા જ સમયમાં હવે હવામાન વિભાગ એ તારીખ આપી દેશે કે હવે ચોમાસાની વિદાયનો આ સમય છે. ધીરે ધીરે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જે છે એ પણ શરૂ થઈ ગઈ છે. કચ્છમાં તો ચોમાસું નિષ્ક્રિય પણ થઈ ગયું હતું, પણ આ સિસ્ટમને કારણે ફરી એકવાર ચોમાસું સક્રિય થયું હતું. એટલે હવે જે વરસાદના રાઉન્ડથી આપણે ડરી રહ્યા હતા એટલો ભારે વરસાદ નથી પડવાનો આગામી બે ત્રણ દિવસ સુધી. બીજી ત્રીજી તારીખ સુધી વરસાદ તો પડવાનો છે, સાર્વત્રિક વરસાદ રહેશે, પણ અમુક આઇસોલેટેડ પ્લેસીસ પર વધારે વરસાદ પડશે, એટલે ગુજરાતના અમુક ભાગોમાં ખૂબ વધારે વરસાદ પડશે. આપણે સેટેલાઇટ મેપમાં પણ જોઈએ, હવામાન વિભાગના સેટેલાઇટ મેપમાં જોઈએ તો આપણને ખબર પડે સિસ્ટમની અસરો કેટલી વધારે છે. એટલે આ તમને વાદળો દેખાતા હશે, એ વાદળો દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગોને અસર કરતા દેખાઈ રહ્યા છે. એટલે તમે જુઓ કે અહીંયા સૌરાષ્ટ્રના જેટલા પણ દેવભૂમિ દ્વારકાથી લઈને આ બાજુ વેરાવળ અને ઉનાવાળો જે દરિયાકાંઠાનો આખો વિસ્તાર છે ભાવનગર સુધીનો, ત્યાં બધી જગ્યાએ ભારે વરસાદ લઈને આવશે. બાકી એના આઉટર ક્લાઉડ એટલા બધા ફેલાયેલા છે કે આખા ગુજરાતમાં વરસાદ લઈને આવી શકે તેવી સંભાવનાઓ હતી અને એ સંભાવનાઓ અત્યારે સાચી પણ પડી રહી છે. એટલે ગુજરાતમાં વરસાદનો આ જે છેલ્લો રાઉન્ડ હતો એ મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ સાથે આવ્યો, અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડ્યા. એટલે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતોએ જે આગાહી આપી હતી એ સાચી પડી છે. પણ હવે આગામી એક બે દિવસ સુધી સૌરાષ્ટ્રે ખૂબ ધ્યાન રાખવાનું છે, દરિયાકાંઠાના વિસ્તારોએ સાવધાન રહેવાનું છે. ત્યાં ઓલરેડી ઘણા બધા બંદરો પર સિગ્નલ આપી દેવામાં આવ્યા છે જે ભયજનક છે, અને સાથે જ બહુ જ બધા દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લોકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. અત્યારે જે કરંટ કહેવાય અરબી સમુદ્રમાં એ ખૂબ વધારે છે, એટલે ભારે પવન સાથે વરસાદ પડે તેવી સંભાવના. આટલા દિવસ જે આ સિસ્ટમની અસર રહી એમાં મોટાભાગે તમે એ ફીલ કર્યું હશે કે જેટલો પણ વરસાદ પડ્યો એ ગાજવીજ સાથે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અને પવન સાથે વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારો, દરિયાકાંઠાના વિસ્તારોએ સાવધાન રહેવાનું છે. તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે માહિતી આપતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.